તો લોકસભા ચૂંટણી માટે ભાજપે ઉમેદવારોની પાંચમી યાદી જાહેર કરી દીધી છે. તો લોકસભાની ચૂંટણીમાં ભાજપ દ્વારા ગુજરાતમાં 26 બેઠકો પર પોતાના ઉમેદવારોના નામની જાહેરાત કરી દીધી છે, જેમાં mehsana લોકસભા બેઠક પર હરિભાઈ પટેલના નામની જાહેરાત કરાઈ છે. હરિભાઈ પટેલ mehsana જિલ્લા પંચાયતના પૂર્વ કારોબારી ચેરમેન હતા. હરિભાઈ પટેલ 84 સમાજના છે, તેમજ વર્તમાન જિલ્લા પંચાયતના સદસ્ય પણ છે. ત્યારે mehsana લોકસભા બેઠક આમ તો ભાજપનો ગઢ માનવામાં આવે છે. તો વર્ષ 1984માં યોજાયેલી લોકસભા ચૂંટણીમાં સમગ્ર દેશમાં જ્યારે ભાજપની લોકસભામાં 2 સીટ આવી હતી, તેમાંથી એક સીટ mehsana લોકસભા સીટ હતી. mehsana લોકસભા સીટ પરથી એ કે પટેલે ભાજપને પ્રથમ જીત અપાવી હતી. એ કે પટેલ mehsana સીટ પરથી 5 વાર ચૂંટણી જીત્યા હતા. આ ઉપરાંત આ સીટ પરથી 3 મહિલાઓ પણ સાંસદ બની છે. mehsana લોકસભા સીટમાં ઊંઝા, વિસનગર, બેચરાજી, કડી, mehsana, વિજાપુર અને માણસા વિધાનસભા સીટનો સમાવેશ થાય છે. તો mehsana જિલ્લો પશુપાલન અને ખેતી પર નિર્ભર છે. mehsana જિલ્લો ઉત્તર ગુજરાતના રાજકારણનું એપી સેન્ટર માનવામાં આવે છે. ત્યારે mehsana જિલ્લાના લોકસભા સીટના પરિણામ પાટીદાર અને ઠાકોર ક્ષત્રિય મતદારો નક્કી કરતા હોય છે.
પાર્ટીમાં આમ તો એક નાના કાર્યકર્તા તરીકે મારી પાર્ટીની કારકિર્દી શરૂ થયેલી. 1988થી પાર્ટીમાં કામ કરતા હોય છે અને 2001થી એક્ટિવ જિલ્લા પંચાયતમાં હું કામ કરી રહ્યો છું અને લોકો સમક્ષ જિલ્લાના ગામડા સુધી વિકાસની યોજનાઓ લઈને લોકો સમક્ષ જવાની મોટી તક મળેલી છે. અને ગ્રામ્ય કક્ષામાં તાલુકા ગ્રામ પંચાયતથી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના, રાજ્ય સરકારની, કેન્દ્ર સરકારની અનેક યોજનાઓ લઈને છેવાડાના વ્યક્તિઓ સુધી અમે ઘણું કામ કરેલું છે અને લોકોમાં પણ મને એમાં વધારે સંપર્ક રહેલો છે. એવા સમયે ભારતીય જનતા પાર્ટી કે મારી પાર્ટીએ કદર કરી છે એ બદલ ખરેખર ગૌરવ અનુભવું છું. એક નાના કાર્યકર્તાને સંસદની ટિકિટ આપવી આ ભારતીય જનતા પાર્ટીમાં શક્ય છે. કોઈ લોબિંગ નહીં, કશું જ નહીં, બસ પાર્ટીના સિદ્ધાંતો પ્રમાણે મારી પસંદગી કરી છે. ખરેખર હું ગૌરવ અનુભવું.